સુરતના નર્સિંગ કર્મચારીઓ દ્વારા વિવિધ મુદ્દાઓ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સાથે હનુમાન ચાલીસાના પાઠ તેમજ ડીન અને મનપા કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. surat શહેરમાં નર્સિંગ કર્મચારીઓનો વિવિધ પડતર માંગણીઓને લઈને વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. આ વિરોધ પ્રદર્શનમાં શહેરના 500 નર્સિંગ કર્મચારીઓ જોડાયા હતા. surat મનપાના સંચાલિત સ્મીમેર અને મસ્કતી હોસ્પિટલ તેમજ શહેરના તમામ આરોગ્ય કેન્દ્રોના તમામ નર્સિંગ કર્મચારીઓના વિરોધ કર્યો હતો. કર્મચારીઓ દ્વારા surat મ્યુનિસિપલ કમિશનર અને કોલેજ ડીનને આવેદનપત્ર આપ્યું હતું. તો નર્સિંગ સ્ટાફ દ્વારા પણ ચાર મુદ્દાઓની માંગણી કરાઈ હતી. એમાં તાત્કાલિક સ્ટાફની ભરતી કરવામાં આવે, નર્સિંગ ભથ્થું ચાલુ કરવામાં આવે, જે અન્ય તમામ ગુજરાત સરકાર તેમજ અન્ય મહાનગરપાલિકાના નિયમ મુજબ યુનિફોર્મ ભથ્થામાં વધારો કરવામાં આવે, ગુજરાત સરકાર તેમજ અન્ય મહાનગરપાલિકાના નિયમ મુજબ અને વોશિંગ ભથ્થામાં પણ વધારો કરવામાં આવશે, ગુજરાત સરકાર તેમજ અન્ય મહાનગરપાલિકાના નિયમ મુજબ તે માંગ કરવામાં આવી હતી.
મનોજ નિકુમ.
મનોજભાઈ, આજે શું વિરોધ કરી રહ્યા છો, કઈ જગ્યાએ?
અમારો મુખ્ય મુદ્દો એ છે કે નર્સિંગ સ્ટાફની વહેલીમાં વહેલી તકે ભરતી થવી જોઈએ. નર્સિંગ એલાઉન્સીસની જે માંગણીઓ છે અમારી ઘણા વખતથી, એ અમારી સંતોષાવી જોઈએ અને સમયસરમાં અમારી બધી માંગણીઓ પૂરી થઈ જાય એ જ અમારો મેઇન મુદ્દો છે.
શું માંગણી છે તમારી?
એક તો સ્ટાફ જે ઓછો સ્ટાફ છે અમારી પાસે, સ્ટાફની વહેલામાં તકે ભરતી થવી જોઈએ. તમને બધાને ખબર હશે કે કોરોના દરમિયાન પણ નર્સિંગ સ્ટાફ એક નિસ્વાર્થપણે દર્દીઓની કોરોનામાં સેવા કરેલી છે અને હાલમાં પણ સેવા કરી રહ્યો છે. એ એક સ્ટાફ 30-30, 40-40 પેશન્ટ વચ્ચે કામ કરી રહ્યો છે. તેમ છતાં નર્સિંગ એલાઉન્સીસની માંગણી જે અમારી ઘણા વર્ષોથી છે, હજુ સુધી એ માંગણીઓ અમારી પૂરી થયેલ નથી, બરાબર છે. રાજ્ય સરકાર દ્વારા 3000 રૂપિયા નર્સિંગ એલાઉન્સીસ મળવામાં આવે છે, તેમજ અમને surat મહાનગરપાલિકાના કર્મચારી નર્સિસોને ફક્ત 500 રૂપિયા નર્સિંગ એલાઉન્સીસ મળે છે. તો અમારી એક જ માંગણીઓ છે કે અમારી જે નર્સિંગ એલાઉન્સીસ છે એ વહેલી તકે શરૂ કરવામાં આવે, અમારી સ્ટાફની ભરતી કરવામાં આવે. તેમજ કોવિડ દરમિયાન જે વધારો રાજ્ય સરકાર દ્વારા દરે દરે અન્ય મહાનગરપાલિકાઓના કર્મચારીઓને પણ આપવામાં આવે છે, એ લઘુત્તમ વેતન ધારો પણ અમને હજુ સુધી મળેલ નથી. તો આ તમામ માંગણીઓ અમારી વહેલી તારીખે સંતોષાય એવી જ અમારી અપેક્ષા છે.
વિરોધ પ્રદર્શન કરી રહેલા કર્મચારીઓ દ્વારા સ્મીમેર હોસ્પિટલમાં ભગવાન શ્રી રામ અને હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવી રહ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.